पोलिसे शंका व्यक्त करी छे जोड़ाई रहो नवा समाचार जोवा आज की पुकार न्यूज चैनल साथे डायरेक्टर चिराग दर्जी साथे आज अपना आपने ब्रीफ करवाना एक बहुत अगत्यना मुद्दा ऊपर जो है जो साइबर क्राइम साथ रिलेटेड मुद्दा है जेमा एक नौ तारीख न रोज नौ सितंबर न रोज अपना कतारगाम पुलिस विस्तार में एक तेवीस वर्ष ना युवके आपघात करेला અને આ યુવક જો આપણા જ્વેલરીના કારખાનાઓમાં જો કામ કરતા હતા લેકિન બહુ જ સીધા અને કોઈ બહુ જ્યાદા એના જો ઇમેજ હતી બહુ જ સારી ઇમેજ હતી કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા એના પર્સનલ બાબત બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબત હોય બીજી કોઈ બાબત હોય જેથી જેના લીધે એને સુસાઈડ કરવાની જરૂર પડી હોય તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગર અમે જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાના પ્રોફાઇલ જો પરી હતી પી એ કેપિટલ જોઈએ તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જોઈને તાત્કાલિક આ લોકોના ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો લોકોમાં કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો ન્યૂ આપણા વિડીયોઝ ન્યૂટ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ અને જેના લીધે જો આ આપણા બદનામીના ડરને લીધે આ આપણા નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ તાત્કાલિક ગુનો દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કરે અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવ રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન કોઈ આરોપીઓનો તાત્કાલિક જો પોલીસના ટીમ અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જોએ પૂરી મોટર સાયકલો ઉપર જોવે આ એરિયા બહુ જ કન્જેસ્ટેડ અને નામચીન એરિયા